આખા ભારતમાં ભગવાન શંકરના કંઈ કેટલાય પ્રસિદ્ધ મંદિર છે. ભગવાન શંકરને મહાકાલ મહાદેવ, મહાકાલેશ્વર, શંભુ, નટરાજ, ભૈરવ અને આદિયોગીના એવા કેટલાય કંઈ નામો છે જેનાથી તેમને ઓળખવામાં આવે છે. આમાંથી એક છે કર્ણાટકના કોલાર જિલ્લામાં આવેલું Kotilingeshwara મંદિર. આવો જાણીએ આ મંદિર સાથે જોડાયેલી કેટલીક રોચક વાતો. Kotilingeshwara મંદિર કર્ણાટકના કોલાર જિલ્લામાં સ્થિત ભગવાન શંકરને સમર્પિત આ એક પ્રસિદ્ધ શિવ મંદિર છે. આ મંદિરમાં એક કરોડ કરતાં પણ વધારે શિવલિંગ સ્થાપિત છે. હા મિત્રો, આપે સાચું સાંભળ્યું. આ મંદિરમાં એક કરોડ કરતાં પણ વધુ શિવલિંગ છે, જેમાં સૌથી ઊંચું શિવલિંગ એકસો આઠ ફૂટનું છે, જે દુનિયામાં સૌથી ઊંચું શિવલિંગ માનવામાં આવે છે. આ મંદિરની વિશાળતા અને ધાર્મિક મહત્વ માટે ખૂબ જ પ્રસિદ્ધ છે. આવો જાણીએ આ મંદિરનો ઇતિહાસ શું છે, આ મંદિરમાં દર્શન કરવાનું મહત્વ અને રહસ્ય શું છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કોટિલિંગેશ્વરની માહિતી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, જેથી મારા નવા નવા વિડીયોનું અપડેટ આપને સૌથી પ્રથમ પ્રાપ્ત થાય. આ મંદિરનો ઇતિહાસ શું છે? મંદિરની સ્થાપના ઓગણીસો એંસીના દશકમાં સ્વામી સંભાશિવ મૂર્તિ અને તેમના પત્ની રૂકમણીબાઈ દ્વારા કરવામાં આવી હતી. કહેવામાં આવે છે કે આ મંદિર પહેલાં કેટલાક ઓછા શિવલિંગ હતા, પરંતુ બાદમાં અહીં શિવલિંગની સંખ્યા વધીને એક કરોડની ઉપર થઈ ગઈ. એવી માન્યતા છે કે ભગવાન ઇન્દ્રએ ગૌતમ ઋષિના શ્રાપથી મુક્તિ મેળવવા માટે અહીં શિવલિંગ સ્થાપિત કર્યું હતું, જેના બાદ આ સ્થાન કોટિલિંગેશ્વરના નામે પ્રસિદ્ધ થયું. સ્વામી સંભાશિવ મૂર્તિની મૃત્યુ બે હજાર અઢારમાં થઈ હતી અને મંદિરમાં લગભગ તેત્રીસ મીટર ઊંચા શિવલિંગ અને પાંત્રીસ ફીટ ઊંચા નંદીની મૂર્તિ પણ સામેલ છે. આ મંદિરની માન્યતા શું છે અને આટલા બધા શિવલિંગ એક સાથે આ શિવ મંદિરમાં કેવી રીતે સ્થાપિત થયા? અહીં આવવાવાળા ભક્ત પોતાની મનોકામના પૂરી થવા પર શિવલિંગ સ્થાપિત કરે છે અને આ જ કારણે અહીં એક કરોડ કરતાં પણ વધારે શિવલિંગ સ્થાપિત છે. કહેવામાં આવે છે કે મંદિર પરિસરમાં બે વૃક્ષ લગાવવામાં આવેલા છે, જ્યાં પીળા કલરનો દોરો બાંધવામાં આવે છે અને આ જગ્યાએ વિવાહ સંબંધી બાધા પણ દૂર થાય છે. જેનો વિવાહ નથી થતો તે આ વૃક્ષને જો પીળા કલરનો દોરો બાંધી આવે તો તેનો વિવાહ જલ્દીથી થઈ જાય છે. આ મંદિરનો આકાર જ નહીં પરંતુ આમાં સ્થાપિત આરાધ્ય દેવના કરોડો શિવલિંગ જોઈને બધાનું મન ભાવ વિભોર થઈ જાય છે. આ મંદિર પરિસરમાં આટલા બધા શિવલિંગ ક્યાંથી આવ્યા? આ શિવલિંગ પાછળનું શું રહસ્ય છે? આવો જાણીએ. કોટિલિંગેશ્વર મંદિર કર્ણાટકના કોલાર જિલ્લામાં સ્થિત છે. માનવામાં આવે છે કે જ્યાં પ્રકૃતિનો નિવાસ છે ત્યાં મહાદેવનો સ્વયં વાસ છે. કેટલાક એવી પણ વાત કહે છે કે કોટિલિંગેશ્વર મંદિરના આ પરિસરમાં કણ કણમાં ભગવાન શંકરનો વાસ છે. મંદિરનો આકાર પણ એવો છે કે તેના દર્શન કરીને ભક્ત શિવમય થઈ જાય છે. અદ્ભુત પ્રાકૃતિક સુંદરતાથી ભરેલું આ મંદિર અને અહીં દૂર દૂરથી ભક્તો દર્શન કરવા આવે છે. આ મંદિરનો આકાર ભગવાન શંકરના શિવલિંગનો આકાર છે અને તેની ઊંચાઈ એકસો આઠ ફૂટ ઊંચી છે અને એની અંદર ભગવાન શંકર સ્વયં બિરાજમાન છે. મંદિરમાં ભગવાન શંકરના સામે એક વિશાળકાય નંદી મહારાજની મૂર્તિ છે અને આ મૂર્તિની ઊંચાઈ લગભગ પાંત્રીસ ફૂટ અને સાહીઠ ફૂટ લંબાઈ છે. પૌરાણિક માન્યતા અનુસાર ગૌતમ ઋષિના શ્રાપથી બચવા માટે ઇન્દ્રદેવે આ સ્થાન પર ભગવાન શંકરની પૂજા કરી હતી અને તે સમયે ભગવાન શંકરને એક હજાર ઘડાના જળથી તેમનો જળાભિષેક કર્યો હતો. કર્ણાટકના કોટિલિંગેશ્વર મંદિરમાં પોતાની માનતા પૂરી કરવા માટે દર વર્ષે હજારો ભક્તો અહીં પહોંચે છે અને ત્યાં ગયા બાદ જ્યારે તેમની માનતા પૂરી થાય છે ત્યારે તેઓ એક શિવલિંગ સ્થાપિત કરે છે.
જો આપ પણ આ મંદિરમાં પોતાનું શિવલિંગ સ્થાપિત કરવા ઈચ્છો છો તો એ પણ સુવિધા આપવામાં આવે છે. જાણકારી મુજબ અહીં ભગવાન શંકરના ભક્ત આ મંદિરમાં પોતાના નામથી શિવલિંગ સ્થાપિત કરાવી શકે છે. મહત્ત્વની વાત તો એ છે કે આ બધા જ સ્થાપિત શિવલિંગો પર રોજ જ પૂજારી પૂજા અર્ચના કરે છે ને પૂજા સંગીત અને ઢોલની સાથે થાય છે. બધા જ પૂજારીઓ મંત્ર બોલે છે અને સાથે એ શિવલિંગ ઉપર જળ અભિષેક કરે છે. આટલું જ નહીં, પરંતુ દરેક ભક્ત પણ આ પોતાના શિવલિંગ પર વિશેષ પૂજા અર્ચના પણ કરાવી શકે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા નવા નવા વિષય સાથે, માહિતી સાથે.